થઈ ગયા. આજે અઠ્ઠાવીસ રાજ્ય બન્યા છે, ઓગણત્રીસમું રાજ્ય બને. આજે ભરૂચમાંથી ઓગણીસો ને સત્તાણું માં નર્મદા છૂટું પડ્યું તો અમને બધાને ફાયદો થયો, સરકારને પણ વહીવટ કરવાનો ફાયદો થયો. આજે વડોદરામાંથી છોટાઉદેપુર છૂટું પડ્યું છે તો છોટાઉદેપુર વાળાને બી ફાયદો થયો અને વડોદરા વાળાને બી ફાયદો થયો. તો એવી રીતના અલગ રાજ્ય પડે એમાં તો ક્યાં કોઈને વાંધો હોય? તો એ વિચારધારા આપણે લાવવી પડશે. સરકારને એવું છે કે આ અલગ રાજ્ય માંગશે એટલે આ લોકો આપણો નર્મદા ડેમ પણ એ લોકો માંગી લેશે, અમારા રાજ્યમાં આવે છે વહીવટ જ અમે લઈ લેવાના છે. થર્મલ પાવરમાંથી વીજળી ઉત્પન્ન થાય છે, આ પાણી ઉત્પન્ન થાય છે, અહીંયા રેતી નીકળે છે, લિગ્નાઇટ નીકળે છે, અહીંયા યુરેનિયમ નીકળે છે, અહીંયા લાકડું છે, જમીનો છે, એના પરનો કબજો છીનવવાનો છે. એટલે લડાઈ નાની સૂની કોઈના મગજમાં હશે કે આ તો લડી લઈને જિંદાબાદ મુર્દાબાદ આવેદન આપી આવે, નિવેદન આપી આવે, ચાલો જતા રહીએ, એવું નથી. તમે બધા ક્રાંતિકારી લોકો છો. આ ચૈતરભાઈ બોલે છે, તમે લખી રાખજો આજની તારીખે સત્તર બાર બે હજાર ચોવીસ નોટમાં લખી રાખજો. આવનારા દિવસોમાં જો ગુજરાતમાં પરિવર્તન જો લાવવું પડશે તો અહીંયા બેઠેલા આપણે બધા લાગશું ને તો પરિવર્તન આવવાનું છે, બીજો કોઈ પરિવર્તન લાવવા વાળો નથી. તો હું ફેર પડી જવાનો ભાઈ? બીજા બે હાથ કેસ કરે ને મને હું ફેર પડવાનો? મારા એફિડેવિટમાં હાથ કેસ બીજા આવશે, સોળ ને બીજા હાથ બાવી થયે, તેવી થયે, થયે કે નહીં થયે? હું જેલમાં બી બેહાડી રાખે, જેલમાં કઈ ભૂકો થોડો મરવાનો છું મેં. જે પણ મળે તેરે તેર નગરપાલિકાઓ આપણે લડવાની છે, બરાબર છે? પરિણામ જે આવે તે ભાઈ બધી હારીશું તો પોહાશે, પણ તેરે તેરમાં માણસો જોઈએ. સાથે હમણાં હમણાં ગ્રામ પંચાયતની ચૂંટણી આવે છે ભાઈ, કોઈ મગજમાં છે ને કોઈ નાની નથી આ ચૂંટણી, બહુ મોટી ચૂંટણી છે. ગ્રામ પંચાયતની જેટલી પણ ચૂંટણી આવે ને સરપંચ બહુ મહત્વનો હોય છે. આપણે આગળ ભીલ પ્રદેશ મુક્તિ મોરચાની રચના કરી છે, કોઈ રાજકીય પાર્ટી નથી. હમણાં અમારા વિસ્તારમાં ભાજપ વાળા એવું છોટાઉદેપુરમાં બધું કે આ તો ભીલ પ્રદેશ મુક્તિ મોરચા બનાવ્યું છે, બીજી પાર્ટી બનાવી કાઢી છે, હવે આમ આદમીમાંથી નહીં લડે આમાંથી લડશે, એવું નથી લા ભાઈ. આ સંગઠન છે સામાજિક વિચારધારાનું. રાજ્ય અલગ માગીએ એમાં કાં અમે ખોટું ગુનો કરે? અમે એમાં હું નક્સલી થઈ ગયા? આજે અઠ્ઠાવીસ રાજ્ય બન્યા છે, ઓગણત્રીસમું રાજ્ય બને. આજે ભરૂચમાંથી ઓગણીસો ને સત્તાણું માં નર્મદા છૂટું પડ્યું તો અમને બધાને ફાયદો થયો, સરકારને પણ વહીવટ કરવાનો ફાયદો થયો. આજે વડોદરામાંથી છોટાઉદેપુર છૂટું પડ્યું છે તો છોટાઉદેપુર વાળાને બી ફાયદો થયો અને વડોદરા વાળાને બી ફાયદો થયો. તો એવી રીતના અલગ રાજ્ય પડે એમાં તો ક્યાં કોઈને વાંધો હોય? તો એ વિચારધારા આપણે લાવવી પડશે. સરકારને એવું છે કે આ અલગ રાજ્ય માંગશે એટલે આ લોકો આપણો નર્મદા ડેમ પણ એ લોકો માંગી લેશે, અમારા રાજ્યમાં આવે છે વહીવટ જ અમે લઈ લેવાના છે, બરાબર છે ને?
ચિંતા આ લોકોને અહીં થર્મલ પાવર નીકળે છે એનો છે. થર્મલ પાવરમાંથી વીજળી ઉત્પન્ન થાય છે, આ પાણી ઉત્પન્ન થાય છે, અહીંયા રેતી નીકળે છે, લિગ્નાઇટ નીકળે છે, અહીંયા યુરેનિયમ નીકળે છે, અહીંયા લાકડું છે, જમીનો છે, એના પરનો કબજો છીનવાનો છે. એટલે લડાઈ નાની સૂની કોઈના મગજમાં હશે કે આ તો લડી લઈને જિંદાબાદ મુર્દાબાદ આવેદન આપી આવે, નિવેદન આપી આવે, ચાલો જતા રહીએ, એવું નથી. તમે બધા ક્રાંતિકારી લોકો છો. આ ચૈતરભાઈ બોલે છે, તમે લખી રાખજો આજની તારીખે સત્તર બાર બે હજાર ચોવીસ નોટમાં લખી રાખજો. આવનારા દિવસોમાં જો ગુજરાતમાં પરિવર્તન જો લાવવું પડશે તો અહીંયા બેઠેલા આપણે બધા લાગશું ને તો પરિવર્તન આવવાનું છે, બીજો કોઈ પરિવર્તન લાવવા વાળો નથી. શરૂઆત આપણે કરી દેવી પડશે. તમારા મનમાં કોઈ સંકોચ હોય કે યાર આટલો નાનો માણસ, મારે ત્યાં તો ભાજપનો બહુ મોટો નેતા ગામમાં રહે છે, એની સામે કેમ પડવું? નહીં પડવું પડે. એ ભાજપનો મોટો નેતા હશે ને પૈસાનો જોર હશે ને એની સામે પડવું પડે. તમારી સંકુચિતા માનસિકતા કાઢી નાખો, બરાબર છે. આ તમારી સામે જીવતો જાગતો દાખલો છે. આટલા નાના ગામમાંથી વિધાનસભા લડ્યા તો લોકોએ સહકાર આપ્યો, ધારાસભ્ય બનાવ્યા, લોકસભા આપણે લડ્યા. બધાના મગજમાં હતું કે આ તો શું છે, આમ આદમી પાર્ટી ચાલે નહીં. વિધાનસભામાં બધા લોકો લડ્યા, આટલા બધા બધા જ લડ્યા ને તમે પચાસ પચાસ હજાર, અડતાલીસ હજાર, પિસ્તાલીસ હજાર મત આપણને લોકોએ આપ્યા છે. લોકસભામાં બી આપણે લડ્યા. પૈસો, પાવર ને દારૂ ને કેવું હતું એ લોકોનું. એક ઘરે મીટિંગ કરી એટલે પોલીસ પહોંચી જાય ને સાંજે, એનું સર્વે કરે, ભાઈ કેટલા જણ નોકરી કરે છે એને બદલી કરો, હું ધંધો કરે છે એનું દુકાન બંધ કરો, એની ગાડી રોકો, એના લાયસન્સ માંગો. સાંજે પોલીસ પહોંચી જતી હતી ને. અમે મીટિંગ કરીને ઉઠીએ એટલે અડધા કલાકમાં પોલીસ, એટલું પ્રેશર સરકારનું કે આને હાર હરાવવાનો છે, આ ભરૂચ લોકસભા જીતે છે એને પાડો. ખુદ અમિત શાહ આવીને કહી ગયેલો, પાંચ વખત કીધેલું, ચૈતરભાઈ તો અહીંયા નક્સલી નક્સલવાદી છે, એને તમે મત આપો છો, નક્સલવાદી છે. ઝઘડિયામાં મીટિંગ કરી હતી, યાદ યુટ્યુબ પર જોજો. તો ગૃહમંત્રીને ખબર છે ચૈતરભાઈ વસાવા અહીંયા લડે છે, એટલે એ ગૃહમંત્રી પોતાનું સ્ટેટમેન્ટ નક્સલી તરીકે આપે. બોલો, એટલો ડર છે આ લોકોને. એટલે કહેવાનો મતલબ તમે અહીંયા બધા પોતાના ખર્ચે આવેલા છે. મેં કોઈને ભાડું તોડું કે જમણવાર કે એવું કઈ ભંડારો રાખ્યો નથી. તમે એક વિચારધારા સાથે ક્રાંતિકારી લોકો છો એટલા માટે આવ્યા છો. બાકી તો અમને તો હું ફેર પડી જવાનો ભાઈ, બીજા બે હાથ કેસ કરે ને મને હું ફેર પડવાનો? મારા એફિડેવિટમાં હાથ કેસ બીજા આવશે, સોળ ને બીજા હાથ બાવી થહે, તેવી થહે, થહે કે નહીં થહે? હું જેલમાં બી બેહાડી રાખે, જેલમાં કઈ ભૂકો થોડો મરવાનો છું મેં. બે વરસ રાખે ને જેલમાં હું ફેર પડી જવાનો છે. પણ લડત આપણી તૂટવાની છે. આપણે લોકો માટે જે સુખે દુખે ઉભા રહીએ એ તૂટી જવાનું છે. લોકોના કામ નથી થવાના, એટલા માટે આ લોકો ડિસ્ટર્બ કરી રહેલા છે.
આ કઈ નાની મોટી લડત નથી ભાઈ. અત્યાર સુધીના નેતાઓ બધા કોઈ ગ્રાઉન્ડ પર નહોતું, આપણે તમે ને અમે બધા ગ્રાઉન્ડ પર છે. પોલીસ સામે આર્ગ્યુમેન્ટ આપણે કરીએ છીએ, કેમ? આપણે બધા ભણેલા ગણેલા છે, આપણે સંવિધાન જાણીએ છીએ, આપણા અધિકારો જાણીએ છીએ. એટલે કોઈએ દબાવવાની જરૂર નથી. શરૂઆત થઈ ગયેલી છે એવું માની લો. આજેથી આ કાઉન્ટ ડાઉન ચાલુ થયેલું છે. જેટલી તેરે તેર નગરપાલિકાઓ, પરિણામ જે પણ મળે, તેરે તેર નગરપાલિકાઓ આપણે લડવાની છે, બરાબર છે? પરિણામ જે આવે તે ભાઈ બધી હારીશું તો પોહાશે, પણ તેરે તેર માં માણસો જોઈએ. સાથે હમણાં હમણાં ગ્રામ પંચાયતની ચૂંટણી આવે છે ભાઈ, કોઈ મગજમાં છે ને, કોઈ નાની નથી આ ચૂંટણી, બહુ મોટી ચૂંટણી છે. ગ્રામ પંચાયતની જેટલી પણ ચૂંટણી આવે ને, સરપંચ બહુ મહત્વનો હોય છે. એ સરકારનો સરપંચ હશે ને તો પેલા લોકો બારોબાર ઠરાવો માંગી લેશે. રસ્તો કાઢવાનો છે તો આપણો જ સરપંચ છે ને, ઠરાવ લખાઈ લાવો. સરપંચ પાસે આવે ને તો સરકારનું કામ છે, ઉપરથી આદેશ લખ ઠરાવ, પ્રોજેક્ટ આવશે, રોડ આવશે, જમીનો બધી બીજા સરપંચો હોય તો લખી લખીને આપ આપ જ કરશે. આપણો સરપંચ હોય ને તો લખીને નહીં આપે. સાચી વાત છે કે ખોટી વાત છે? એ આપણને પૂછશે, ચૈતરભાઈ આ પ્રોજેક્ટ આવ્યો છે, પેલા સરકાર વાળા મારા પર ટીડીઓ બીડીઓ લખાણ માંગે છે, આપું કે નહીં? આપણે કે થોભ એટલે થોભી જશે. પણ સરકાર હાથે મળેલો સરપંચ હશે, ભાજપ શાસિત વિચારધારા વાળો સરપંચ હશે ને, તો દુનિયા જેવા પ્રોજેક્ટો મોટા મોટા આવશે તો એકવાર ઠરાવ આપી દેશે, પછી લડી લડીને આપણે મરી જઈશું, પણ કઈ મેળ પડવાનો નથી. એટલે સરપંચો પણ આપણા હારા હારા. એકલા ચૈતરભાઈ આવે દાહોદમાં ને આપણે ભેગા થવાનું, લડવાનું નહીં. મહીસાગરમાં ચૈતરભાઈ આવે, જિગ્નેશભાઈ આવે, અનંતભાઈ આવે, લડવાનું નહીં. તમારી રીતે પણ નેતા બનો, આગેવાની લો, લીડરશીપ લો, તમારામાં તાકાત છે અંદર, એ બહાર કાઢો. હા, જ્યાં જરૂર છે ત્યાં ચોક્કસ બોલાવો, પણ અમે બી અમારા બી ભૂત જેવા કામ છે. તમે બોલાવો ત્યારે અમે ડાંગમાં હોઈએ, તમે બોલાવો ત્યારે અમે ગાંધીનગર હોઈએ, ક્યારેક અમે દિલ્હી હોઈએ, કોઈ ટાવર પર ચડે ત્યારે બોલાવે તો અમે પંજાબ હોઈએ. સાચી વાત છે કે ખોટી વાત છે? હવે પેલા કાકા એક ટાવર પર ચડ્યા, ફોન આવ્યો તો મેં તો ચંદીગઢ, ના કે તમે આવો તો જ ઉતરું, પણ હું ચંદીગઢ થી કઈ રીતના ઉડીને આવું? મારું પ્રાઇવેટ વિમાન છે તો લઈને આવું, બરાબર કે નહીં? એટલે મેં કીધું ભાઈ લડો, ચૈતરભાઈ આવીને લડવા લડી લેશે, અમારા ભાગનું નથી. તમારા ભાગની લડાઈ કે હું કઈ અલાઉદ્દીન નો ચિરાગ નથી કે તમને બધાને પહોંચી વળું. તમારા ભાગની લડાઈ કોઈ માતાજી બાતાજી કે ભગવાન અગવાન કોઈ લડવા આવવાનું નથી ભાઈ, એ મગજમાં બાંધી લેજો. કોઈના મગજમાં હશે કે મારી લડાઈ ચૈતરભાઈ લડી લેશે, કેજરીવાલજી આવીને લડશે, મારી લડાઈ ઈસુદાનભાઈ લડશે, ભાઈ અમે કાં પહોંચી વળીશું? એટલે પોત પોતાની લડાઈ માટે તૈયાર રહેજો, કોઈનું ખોટું કરવાનું નથી, પણ આપણું છીનવાઈ જતું હોય તો આપણે ન્યાય માટે લડવું પડશે. ને એના માટે હું કેમ છું, અમે બેઠા છે, કઈ વાંધો નથી, અમને જેટલું ભગવાને જ્ઞાન આપ્યું છે તમને માર્ગદર્શન આપીશું, અમારાથી દોડાશે તો સહકાર પણ મળશે. પણ હવેનો સમય તમે ટાઈમ કાઢજો, બિલકુલ હવે બાંધછોડ ચાલવાની નથી. હવે થોડો સમય આપો, આ સમય જતો રહેશે. હું ધારાસભ્ય છું, આજે થોડી ઘણી આપણા ગુજરાતમાં ચાર ધારાસભ્ય છે, આગળ કઈ નહોતું તો બી આટલી સરસ વિધાનસભા લડ્યા છે. લડ્યા છે કે નથી લડ્યા? બે હજાર બાવીસ ની લડે છે ને આપણે. તો હવે જે તાલુકા જિલ્લા પંચાયતો આવવાની છે એમાં પણ બધા તૈયાર થઈ જાઓ અત્યારથી, કોઈ સંકોચ નહીં. કોંગ્રેસના સાથીઓને પણ આપણે જે તે સમયે કહીશું, જ્યાં આપણે બેસવાનું થશે, હું તમને મારી ઓથોરિટી, નરેશભાઈની ઓથોરિટી, આ જિલ્લા પ્રમુખોની ઓથોરિટી અમે તમને કહીએ છીએ, તમે જ્યાં નક્કી કરશો ત્યાં અમે બેહવા તૈયાર છે ભાઈ. એમને બી કહીશું, જ્યાં બાર્ગેનિંગ થતું હોય, વાટાઘાટો થતા હોય, અમે અમારા પ્રયાસો કરીશું, જ્યાં થતું હોય ત્યાં, એમાં કોઈ ચિંતા કરવાની જરૂર નથી. પણ તમે તૈયાર થઈ જાઓ. આવનારી તાલુકા જિલ્લા પંચાયતો ગુજરાતમાં શું થાય છે એનો મને વિશ્વાસ નથી, પણ ટ્રાઇબલ વિસ્તારમાં અંબાજીથી ઉમરગામની બધી તાલુકા પંચાયતો આપણે લડવાની અને બધી તાલુકા પંચાયતો આપણે બેસાડવાની છે. આજેથી ગાંઠ તમારે બાંધી લેવાનું છે. સાંજે મિટિંગો રાખો, અમને બોલાવો. મહિનામાં પંદર દાડે એક જિલ્લાનો કાર્યક્રમ અમને ઘડીને આપો તમે, અમે આવીશું. રાતે તમે ચાર ચાર પાંચ પાંચ મિટિંગો રાખો, અમે કરીશું, લોકોને સમજાવીશું. લોકો રાહ જોઈને બેઠા છે. તમે મિટિંગો ગોઠવો, કેવડિયા ગોઠવો, ડાંગ ગોઠવો, આહવા ગોઠવો, અમને બોલાવો, ગામમાં રાખો. હવે તાલુકામાં નથી કરવું આપણે. ઉઠી બેઠા કે સર્કિટ હાઉસોમાં બેહીએ એનો કોઈ મતલબ નથી, એ તો આજ ભેગા થાય છે. એમની સામે હું ભાષણ કરવાનું, એ તો જાણે જ છે બધું. પણ જે લોકો નથી જાણતા આ લોકોની સિસ્ટમ, એમને આપણે જાણ કરવાનું છે કે આ લોકો કઈ પ્રકારનું રાજ લાવવા માંગે છે. સંવિધાનને ખતમ કરો, પોલીસનો ઉપયોગ કરો, વહીવટી તંત્રને છૂટો દોર આપી દો. આજે ગુજરાતમાં કોઈ બોર્ડ નિગમની નિમણૂક નથી, આજે અધિકારી રાજ ચાલે છે. કોઈ બોર્ડ નિગમની, પાણી પુરવઠા, બધા નિગમો હમણાં સુધી ચાલ્યા તે બંધ, કોઈને નિમણૂકો નથી, બધું અધિકારીને હોપી દીધું. કરો તમે ભ્રષ્ટાચાર કરો. એટલા માટે અમે તો જાણીએ છીએ, વિધાનસભામાં બી લડીશું, ગ્રાઉન્ડ પર બી લડીશું, પણ તમને બધાને વિનંતી છે, તમે પણ નેતા બનો, તમારી માનસિકતા હવે ખુલ્લી કરો. આટલી રાષ્ટ્રીય પાર્ટી છે, એના કાર્યકારી પ્રમુખ છું હું, આ બધા પ્રમુખો બેઠા છે ને, બધા તમે બધા ક્રાંતિકારી લોકો છે. બાકી તો ચેકડેમ બનાવવા વાળા, કોન્ટ્રાક્ટ બનાવવા વાળા તો બધા પડેલા જ છે, એ બધા ભાજપમાં જ હશે. જેને દારૂ વેચવાનો હશે, જેને જુગારના આંકડા ધંધા ચલાવવાના હશે, જેને માટીનું કૌભાંડ કરવાનું હશે, જેને હાઈવે ટેન્ડર ભરવાના હશે, જેને બ્રિજ, જેને આરસીસી રોડ ખાઈ જવાના હશે, બધા ભાજપમાં બેઠા જ છે. પણ આપણે તો લોકોના કામ માટે લડવાનું છે, બરાબર છે? એટલે આવનારા દિવસોમાં લડત બહુ લાંબી ચાલવાની છે ભાઈ, આવી મુવમેન્ટો કાયમ થશે, જ્યાં જેની અનુકૂળતા એ રીતના બધા ઉપસ્થિત રહીશું. પણ હવે તમે નેતા બનવાની આગળ વધો.
જેને જ્યાં તક મળે ત્યાં, સરપંચમાં મળે, તાલુકા જિલ્લામાં મળે, નગરપાલિકામાં મળે કે બે હજાર સત્તાવીસમાં ધારાસભ્યમાં તક મળે, એમાં લડો અને બધા નેતા બનો. અને જ્યાં સુધી આપણે રાજ સત્તામાં નહીં આવીશું ત્યાં સુધી આપણો કોઈ મેળ પડવાનો નથી. આજે હું રાજ સત્તામાં છું, ધારાસભ્યમાં છું, ત્યારે આજે મારા ઘરે તમે આટલા લોકો આવ્યા છો. કાલે તમારામાંથી બીજા દસ ધારાસભ્ય બનશે તો આપણું સંગઠન ઓર મજબૂત થશે. તો આવનારી તાલુકા, જિલ્લા અને આવનારી નગરપાલિકા, આવનારી ગ્રામ પંચાયત અને આવનારી વિધાનસભામાં આજેથી ગાઢ બાંધી લો કે ભાઈ, મારે આ તાલુકા સીટ લડવી છે ને જીતવી છે, વાર્તા પૂરી.